નયનભાઈએ મેગી બનાવવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. વઘારવાની છે કે એમણામ બનાવી નાખવાની?
ના, એ ચકાવન છે.
હા, અમારે નયન જો ઓલખોરે એમણામ બનાવી. અમારે નયનભાઈએ જો મસાલાની પડીકી હતી નાખી દીધી કા. મોટા ભાઈએ બનાવી દીધી મેગી અને નાના ભાઈ મીંડા છે મેગી ખાવા કા. હર્ષિલ જો એ કેવી રીતના એ પંગોઠી વાળીને બેહી ગયો છે. આપણે કરવાની છે હાબુ સોડાની ખરીદી. આવડા ભાઈ આવે છે, કયા ગામથી આવ ભાઈ? જસદણથી ભાઈ આવે છે. આપણે ક્યાંય જવું ન પડે, આપણે રોજ એની પાસેથી જ લેવી છે. એટલે આપણે હાલ્યા જવી છે પડામાં અને અંધારું ઘણું બધું થવા માંડ્યું છે અને હું ને હર્ષિલ બે એકલા જ જાવી છીએ પડામાં. આજ જોવું છે બીક લાગે છે કે નથી લાગતી એમ. જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો હવાર હવારમાં જ તે નળ આવ્યા હતા, તો આપણે અત્યાર સુધી કપડાં ધોવાનું ને એવું કામકાજ કર્યું. કપડાં તો રોજે રોજ ભાઈ, રોજ તો નદીએ ધોઈ આવું, પણ અત્યારમાં નળ આવ્યા હતા તો આપણે સરસ મજાના ઘરે જ કપડાં ધોઈ નાખ્યા. અને હર્ષિલ પણ રમે છે ને એના રમકડા જો અહીંયા બધી આડવડા પડ્યા છે અને ઓસરીમાં જો બધું રમસટી કરી નાખ્યું છે. કાં હારું નહીં રહેવા દેવાનું કા? હં, પાણી ઢોળે ને પલ્લે ને કા નહીં. તું શું કરે છે?
મમ્મા, મકી નથી પેલા મીકી.
મેગી બનાવી છે. આપણે જો નયનને ઓલી ખેરે બે દી પહેલા મેગી બનાવી હતી ત્યારે હું સીવતી હતી એટલે હું એને સીવતી ગઈ એવી રીતના એને મેગી બનાવી નાખી અને આજે એને બનાવવાની છે. આપણે કંઈ નવરા નથી. અને અત્યારમાં જો નળ આવ્યા છે તો આ બે પાઇપ જો આ બાજુ ચાલુ કરી દીધી છે. આપણે બગીચામાં પાણી જાય છે, એક નળી આ બાજુ છે, એક ઓલી બાજુ છે. એ ન્યાય તે પાણી જાય છે. ટીપણાને એવું ભરાઈ ગયું અને ઢોર બધાય જો ઊભા છે. આપણે હજી પડામાં નીણ વાઢવા ગયા નથી એટલે એમણામ ઊભા છે. સવારમાં નાખી હોય ને પછી પાણી પાઈ આવે તે પછી બધા એમણામ ઊભા છે. અને આપણે આવી ગયા છે ઓસરીમાં વી આવ્યા અને આ બાજુ જો અમારે નયનભાઈએ મેગી બનાવવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. વઘારવાની છે કે એમણામ બનાવી નાખવાની?
ના, એ ચકાવન છે.
હા, અમારે નયન જો ઓલખોરે એમણામ બનાવી હતી, વઘારેલી સરસ મજાની થાય, પણ એટલો બધો ટાઈમ આપણી પાસે અત્યારે છે નહીં, સીવવાનું છે એવું બધું છે. અને નયન મીડોસ બનાવવા કા એમણામ મજા આવે કા. આમ જો હમણાં પાણી ઉકળી જાય છે. નયનને જો ગેસ ચાલુ કરી નાખ્યો અને પાણી મૂકી દીધું છે.
અપોર કઈ છે, અપોર કઈ છે.
ક્યાં છે વેફર?
ઓય ઓય, અમારી છે.
આવડ્યા હાલ તો સરસ મજાની અમારે નયનભાઈ મીડા છે મેગી બનાવવાની. અમારે નયનભાઈએ જો મસાલાની પડીકી હતી નાખી દીધી કા. હલાઈ નાખ મસ્તીની. હાલ ઓલખોર બનાવી હતી એ બનાવી નાખી. એક હાથે હલાય તોય હલી જાય. એ તો આજ પૂરું. કા ગેસના ચૂલા નહીં કા તપેલી નહીં કા નયન?
કટુ બધું આમ આવી ગયું.
એક હાથે હલાય તોય મિક્સન થઈ જાય. મોટા ભાઈએ બનાવી દીધી મેગી અને નાના ભાઈ મીંડા છે મેગી ખાવા. કાં હર્ષિલ જો એ કેવી રીતના એ પંગોઠી વાળીને બેસી ગયો છે મેગી ખાવા. તો કે ફેમિલી આવી જાવ બધા મેગી ખાવા. તો ફેમિલી આપણે કરવાની છે હાબુ સોડાની ખરીદી. આવડા ભાઈ આવે છે, કયા ગામથી આવ ભાઈ? જસદણથી ભાઈ આવે છે. આપણે ક્યાંય જવું ન પડે, આપણે રોજ એની પાસેથી જ લેવી છે જ્યારે આવે ત્યારે. હા, અગરબત્તી ને એવું બધું, હા, હાબુ ને અગરબત્તી ને એવું. અને અમારા બાઈએ જો કેટલી બધી ખરીદી કરી નાખી નહીં બા? આપણે જસદણથી લેતા નથી. આ ભાઈ જો પાછળ ઊભા છે એ ભાઈ જ છે, આ આવું વાહન લઈને આવે છે અને સરસ મજાની બધી વસ્તુ રાખે છે અને ગેરંટી સાથે બધું આપે છે. અને નેન્સીએ અને અમારા બાઈએ જો ઘણી બધી અગરબત્તી ને સુગંધી હાબુ ને લીમડાના હાબુ ને બધું લીધું છે. અને સરસ મજાની જો મોટી અગરબત્તી હતન છે, હાવણી પાવડર સરસ મજાનું જો આ વાહનમાં બધી વસ્તુ રાખે છે. એટલે આપણે ગમે ત્યારે આ ભાઈ પાસેથી જ લેવી છે. તો આપણે આજ હાબુ સોડાની ને એની ખરીદી કાંઈક કરી લીધી. આપણે નયને જો મેગી બનાવી અને આપણે ખાઈ લીધી. અને અત્યારે આપણે પડામાં આવી ગયા છીએ અને તડકો પણ ઘણો બધો થઈ ગયો છે, અગિયાર સાડા અગિયાર જેવું થઈ ગયું છે. અને તડકો એટલો બધો છે ને એમ થાય કે આમ માથે સુંદડીને એવું બાંધ્યું હોય એટલે ઓછો તડકો લાગે, નકર તડકાનું જ કાંક થઈ જાય. આપણે જો અહીં સરસ મજાનો ગુંદો છે, આપણે ઠેઠ કુવાવાળું સહેલું કટકું છે ત્યાં પોગી ગયા છે. આપણે કપાસ છે ત્યાં, તો સરસ મજાનો જો કપાસ છે. અને આપણે મકાન જો ઠેઠ ક્યાં છે સામે કણે દેખાય છે એ આપણે મકાન છે. અને નળ આવ્યા હતા તો કાંઈ નવરા નહોતા રહ્યા, અને નકર નળ ન આવ્યા હોત તો આપણે કુવેથી મોટર ચાલુ કરીને પાણી ભરવાનું હતું, કેમ કે પાણી થઈ રહ્યું હતું. આપણે જો માતાજી ભગવાનની દયા છે કે આપણે બે વર્ષથી કૂવામાં પણ પાણી ખૂટતું નથી. ગમે એવો ઉનાળે ગમે એવી તાણ પડતી હોય ગામમાં ને બધે, પણ અમારે અહીંયા ગમે ત્યારે પાણી ખૂટે એટલે આપણે કુવેથી મોટર ચાલુ કરીને અને ભરી વાળવી. અને આ કાંક જો એવડો સરસ મજાનો ઉગ્યો છે, મોટા મોટા એના પાન છે. અને આપણે જો અથાણું કરવા ગુંદા લઈ જતા હતા એ આજ ગુંદો છે. આ જો લાયન ઠેઠ સામે કણે નાખેલી છે, એ શેઢો દેખાય નથી નથી પછી આમ ઘર રહ્યું ન્યા જાય. આપણે ભરવાની પાણી ભરવાની તૈયારી કરતા હતા કે આ નળ આવી ગયા એટલે પછી આવડી આ મોટર બંધ રાખી અને આપણે નળનું પાણી બધું ભરી લીધું અને કપડાને એવું ધોઈ નાખ્યું. ને અત્યારે પાછા ઢોર હાટું આપણે નીણ લેવા આવતા રહ્યા છે. આપણે ઢોર રાખ્યું છે એટલે હારવાર નીણનું પણ કરવાનું હોય. અને ઘરે હવે જઈશું કે બપોરનું રાંધવાનું ટાણું થઈ જશે, પછી રાંધીને પાછું બપોર પછી સાંજ લગીને સીવવાનું ને એવું બધું કામકાજ હોય આપણે.
તો હાલો અમારો કૂવો તમને બતાવું. આપણે કેદુનો કૂવો વ્લોગમાં લીધો નથી અને તડકાની આંખો પણ ન ખુલે એટલો બધો તડકો છે. કેમ માણસ ખારમાં આવી જાય અને આમ તપી જાય એવી રીતના સૂરજ દાદા પણ તપી ગયા છે. તો હાલો તમને કૂવો બતાવું. તો કૂવાને કાંઠે હાલતા પણ બીક લાગે એટલું બધું પાણી આવી ગયું છે હાવ કાંઠે. આપણે જો આ કુંડી છે એમાં અંદર આવડું આ અત્યારે તો આ ટાટર બારું પડ્યું છે, એ પછી આમાં મેકવાનું છે. અને કૂવો આપણે જો સરસ મજાનો ઢબો ઢબ ભર્યો છે આખો, ખોબે પાણી પીવે એવું. અહીંયા જો બે ત્રણ પગથિયા છે એ હતન ડૂબી ગયા છે. તો સરસ મજાનો કૂવો જો આખો ભર્યો છે. આપણે ઉનાળે પાણી ભર્યું જ રહેતું હતું, પણ અત્યારે બે કા વધારે ઉપર આવી ગયું છે, નકર ઉનાળે ઓલા હામો જે થાંભલો દેખાય છે એ ન્યા લગી પાણી રહેતું હતું. કેમ કે આપણે અહીંયા બાજુમાં જ તે નેર છે એ ન્યા ઉનાળે પાણી છોડે એટલે આપણે કૂવો આખો ભરાઈ જાય એવું બધું છે. તો જો આ વાડ રહી એ પૂરી થાય ને ન્યા જ છે આપણે નદી, કપડાં ધોવા જાવી ન્યા નદી છે. એટલે ન્યા વાલ મેકેલો છે કે ન્યા ઉનાળે નર્મદા નદી છોડે એટલે આપણે આ કૂવામાં પાણી ઓટોમેટિક સડી જાય છે. તો આપણે હવે ફટાફટ છે ને શેઢા પાળે મોટું મોટું ખડ છે એ ખડ વાઢીને પાછા ઘરે વયા જવી તડકાના. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો ફેમિલી આપણે હાલ્યા જવી છીએ પડામાં, અંધારું થવા માંડ્યું છે અને હું ને હર્ષિલ બે પડામાં જ આવી છીએ અંધારે. હું લેવા જાવી છીએ એ કાંઈ ખબર નહીં કા હર્ષિલ જોઈએ એને દાંત આવે છે. અને અંધારું ઘણું બધું થવા માંડ્યું છે અને હું ને હર્ષિલ બે એકલા જ જાવી છીએ પડામાં. આજ જોવું છે બીક લાગે છે કે નથી લાગતી એમ બધા એમ કહેતા હોય ને કાળજા હોય તો સિંહના, શિયાળના નહીં કા હર્ષિલ મારે ને હર્ષિલ ને બે ને સિંહના કાળજા છે.
એવું છે? હે હે શેનું કાળિયું તારે?
તમારે કેમ બોલવાની જરૂર હતી?
હે હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.
હા
બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો આપણે કારખાનેથી આવ્યા, આવીને તરત તો પપ લીધો, એટલે આપણે પપ મૂકવા જઈએ છીએ. તમને ખબર તો હશે, આપણે તમે તમને પપ મૂકવા જઈએ છીએ. એટલે આ કે મારે આવવું છે હારો, ક્યારેક કે તમારે મોડું થયું હોય, અત્યારે દીવાનો મહિનો છે, તો કે હું ક્યારેક જઈને મૂકી આવીશ.
હા
એટલે હારો શીખવા આવે છે કા
હા, બાકી આપણે સિંહના કાળજા નથી ફેમિલી, ઈ હા ખોટી વાત છે.
હે એમ નહીં.
આપણે અંધારું થવા માંડે પછી આપણે કોઈ દી પડામાં આવતા જ નથી. આજ પહેલી વાર આવ્યા છે ઈ તે આની હારે.
હા, ફેમિલીને એમ થયું કે એકલી કેમ કીશે જતી છે, પણ એકલી તો મોર તો હું આવેલો હતો, એમ તો બોલ, મોર હું આવેલો જતો એટલે
અમને એમ થયું કે થોડીક મસ્તી કરી લે નહીં હર્ષિલ. બાકી મને હર્ષિલને કાંઈ બીક ન લાગે. હું તમારે એમ નહીં માનવાનું હો કે એમ બીક લાગે અમને, નહીં બીક શેની લાગે?
એવું છે. તે એક નથી બીક લાગતી છે તો સારું કયો લે, એક છે નહીં લાગે અંધારું થોડી.
ભૂત ને લાગે, ભૂત તો આપણે ખુદ જ છે, બે પગવાળા સરસ મજાના.
હા યાર, ભૂત ભૂત છે જ ને, છે ભૂત છે.
ભૂત ક્યાંય નથી, આપણે જ છે ભૂત.
હા, તો આપણે જો આ રીતનું બાંધવાનું ઘડી શીખવાડ દો.
હા, શીખવાડી દો મને, હાલો.
આ જો આમ આમ આ બાંધે ને દોરી ચડાવી, પછી આ બધું આટે લઈ લેવાની, આમ લીમડા થળિયાને અને આ બધું ગાંઠ વાળી દેવાની.
હમ હા હા, તમારા આંખમાં ટીલડિયું પડે છે.
એવું થાય છે તો લાઇટ સામે ચાલુ છે ને, ફ્લેશ લાઇટ, એટલે ટીપડી પડતી છે.
હર્ષિલને નીચે ઉતરવું છે.
જો પછી આ આપણા જે આ પિન રહી ને, આ બધું સાઈડમાં જે પિન આવે એ પિન ચડાવી દેવાની છે.
હમ
રેડી? આ સાઈડમાં પિન આવે આપણે પગની સાચિંગ કરવાની આવે, પછી આ રીતે પછી આ રીતે પછી આ બધું આ રીતનું ચાલુ થઈ જાય.
હમ એટલે હા, ચાલુ થઈ ગયા. હા, એ ફરતા ચાલુ થઈ ગયા હો.
મારે ક્યાંક વહેલા મોડું થાય ને હો, કારણ કે વહેલા મોડું થયું હોય તો તારે મૂકી જવું એમ વહેલા, ખોટું અંધારું થઈ જાય તો પછી ઓલું રોજ બોજ ક્યાંક વાળ બાર તોટે અંદર ન આવે એમ.
હમ
ઓલું વહેલા છતાં આ રીતનું અંધારું થોડુંક છે ને મૂકી દઈએ ને તો રોજ ન આવે એમ. એટલે હા, હર્ષિલભાઈ અત્યારે આવ્યા.
હા,
હે હર્ષિલભાઈ, તમે તો હારું આવ્યા?
એને મજા આવી ગઈ.
હે, મજા આવી ગઈ.
ઈ હરખાઈ ગયા છે ટમટમિયા જોઈને. કા હર્ષિલ?
હા, જોઈ હર્ષિલ.
હજી તો આપણે ઘીરે સજાવટ કરવાની બાકી છે નહીં? આ તો બે દીથી ની વિયા જાય છે, મઢે જાય છે, અને ઘીરે આપણે સિરીઝ ને એવું ગોઠવવાનું હજી બાકી છે.
હા હા, એવું બાકી આણેલની પડી છે.
હા, આનેલી પડી છે.
આણેલની આપણે એમના પડે સિરીઝ, પણ કે આપણે જે મંદિરિયા મને કાંઈ સાપો એ બધી કાંઈ નથી ફિટ થતી, પણ આપણે બે દિવસ એ મઢે કાળક્યામાં જતા હતા એટલે થોડુંક મોડું થઈ જતું, પછી કાંઈ નહોતું થતું. આપણે વાળો પણ કરીને કરી સીધા વ્યા જતા મઠે. એટલે હારો હાલો આપણે ફોન લઈ લીધો એના કારણ કે હર્ષિલને તેડ્યો છે, એટલે એક હાથે પાછો હર્ષિલ, એક હાથમાં ફોન હોય, એટલે કીધું લાય હું લઈ લઉં. અને વાળું પણ બાંધી વાળું છે ને,
કમ્પ્લેટ ઓકે ઓકે ઓકે.
ઓકે છે.
નહીં હર્ષિલ, હર્ષિલને જો ઘરે જવું છે, એને તે અંધારાની બીક લાગતી લાગે છે મારી ઘોડે.
હે હા હા હમ તો સારો, આપણે આજનો વ્લોગ આયા પૂરો કરી દઈશું કા.
કા હર્ષિલ? પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી ગયો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દીથી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશે એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.